Unjha માં ઉમિયા માતા મંદિર તરફ જવાના મુખ્ય માર્ગ પર 3 વર્ષ પહેલા બનાવવામાં આવેલો પુલ જર્જરિત સ્થિતિમાં છે. માત્ર 3 વર્ષમાં જ પુલ પર મોટા ખાડા પડ્યા છે અને લોખંડના સળિયા બહાર દેખાવા લાગ્યા. આના કારણે બાંધકામની ગુણવત્તા પર ગંભીર સવાલ ઊભા થયા છે. વરસાદની સિઝનમાં ખાડા વધુ ખતરનાક બન્યા છે, જેના કારણે લોકોને રસ્તો ક્રોસ કરવો પણ ભારે પડી રહ્યો છે. સ્થાનિક લોકોએ આ મુદ્દે ભારે રોષ વ્યક્ત કર્યો અને તાત્કાલિક સમારકામની માંગ કરી છે.
આ વર્ષનો એક વર્ષનો નથી, આ દર વર્ષનો પ્રોબ્લેમ છે. તમે જુઓ છો એ પ્રમાણે સળિયા દેખાય છે, ગાડીઓને અવર જવરમાં બહુ તકલીફ છે. મોટી કોઈ વ્હીકલ આવે અથવા નાનું કોઈ સાધન આવે તો તરત જ એની ગાડી આખી ફગી જાય એવું છે. બાજુમાં એપીએમસી માર્કેટ છે, એના કારણે લોડિંગ વાહનો અહીંયા આવતા જતા રહે છે, બરાબર છે. તો મારી એક જ વસ્તુ છે કે જે કંઈ કોન્ટ્રાક્ટર આ બ્રિજ બનાવે છે એને વ્યવસ્થિત રિપેર કરે અને આ દર વર્ષનો જે પ્રોબ્લેમ છે એને સોલ્વ આઉટ કરે.
પુલ જ્યારથી બન્યો સાહેબ ત્યારથી આના જ પરિસ્થિતિમાં છે. અને હું એવું કહીશ કે આ પુલ જે કન્સ્ટ્રક્શન કંપનીએ બનાવ્યો છે એના ઉપર તમારે લીગલ ઇન્ક્વાયરી અને એક્શન લેવી પડે. બાકી આવી રીતે તો જે દરેક જગ્યાએ બીજા જે જગ્યાએ પુલ બને છે ત્યાંની બી આ જ પરિસ્થિતિ થવાની અને લોકો જાગૃત નહીં થાય ત્યાં સુધી આ પરિસ્થિતિ રોડ રસ્તાની અને પુલની આવી જ રહેશે.